આજે એક ખૂબ જ મહત્ત્વની ટેકનિક, સૌથી વધુ ઉપયોગી, જે મને તો ખૂબ જ ગમે છે અને મેં લાઈફમાં નહોતી જાણતી ત્યારથી અપ્લાય કરું છું, એ ટેકનિક તમે કરો એટલે સો ટકા એનું રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ. એવી તમને નેવિલ ગોદાર્ડની ખૂબ જ ફેમસ ટેકનિક આજે હું શીખવવા જાઉં છું. તો ખૂબ જ ધ્યાનથી સાંભળજો. એવું લાગે તો બુક પેન લઈ લ્યો, સ્ટેપ વાઇઝ લખી લ્યો અને પછી એને દરરોજ દરરોજ અપ્લાય કરતા શીખી જાઓ. અને જેટલી તમે એને અપ્લાય કરતા શીખશો અને અપ્લાય કરશો તમારા જીવનમાં, એટલી જ તમને સક્સેસ ખૂબ જ ઝડપથી મળશે. હવે ટેકનિકનું નામ છે SETS, state akin to sleep. હવે આ ટેકનિક પહેલાં તો કેવી રીતના કામ કરે છે એ સમજાવી દઉં અને પછી એ તમારે કેવી રીતના કરવી એ સમજાવી દઉં. આપણને બધાને ખબર છે કે આપણે કોન્શિયસ, સબકોન્શિયસ, ચેતન, અવચેતન, એવી રીતના બે માઇન્ડ હોય છે, બે મગજ હોય છે, ચેતન મન અને અવચેતન મન, કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. હવે બધાને ખબર છે.